તો ફાઇનલી મિત્રો, અમારે એક જગ્યાએ જવાનો પ્લાન થઈ ગયો છે અને એ ક્યાં જાવ, આમાં કપડાં છે અને આમાં રોડ ઉપર અહીંયા ખોડિયાર માતાજીનું મસ્ત મજાનું મંદિર આવેલું છે. મિત્રો, આ જો આ બાજુ આ રસ્તો જે જાય એ તળાવે જાય કે. Hello guys, welcome back to my new video. તો તમારું બધાનું ફરીથી મારા એક નવા વિડીયોની અંદર હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે હું જાઉં છું ઠાડેશ, કેમ કે મારે થોડુંક કામ છે અને આ આપણી સ્પ્લેન્ડર એટલે કે કાવાસાકી નિંજા. અને અત્યારે હું જઈ રહ્યો છું ઠાડેશ, કેમ કે મારે થોડુંક કામ છે, મારા ફ્રેન્ડ પાસે જવાનું છે. તો મિત્રો, હું ઠાડેશ એટલા માટે જાઉં છું કે મારે મારા ફ્રેન્ડનું થોડુંક કામ હતું, એટલે તમે બધા કન્ટિન્યુ રહ્યો, આપણે ડાયરેક્ટ એને જઈને મળીએ. ચાલો, અત્યારે અમારા જયપાલભાઈ અહીંયા અંદર છે. તો ગાઈસ, અત્યારે જો આપણે જયપાલભાઈ આવી ગયા છે ગાજબા.
ક્યાં જાશો?
બસ એવું જ આવ્યો હતો તારી પાસે. તો ફાઇનલી મિત્રો, અમારે એક જગ્યાએ જવાનો પ્લાન થઈ ગયો છે અને એ ક્યાં જવાનું છે એ તમારે જોવું હોય તો વિડીયોમાં બનાવી રહ્યો. અને હું અત્યારે જો જયપાલભાઈની ઘરે આવી ગયો છું. જયપાલભાઈ અહીંયા એનું કામ કરે છે, એનું કામ પતાવી લે પછી આપણે નીકળવાનું છે. તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહ્યો અને તમે ચેનલમાં પહેલી વાર આવ્યો તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જાઓ, એટલે કે મારા નવા વિડીયો આવે એની તમને નોટિફિકેશન મળે. કાજપા, અમારા જયપાલભાઈ જો અહીંયા એનું કામ કરે છે અને આપણે ઘડીક ફાંકા મારીએ પછી નીકળીએ. હાલો, તો મિત્રો, ફાઇનલી અમે બે તૈયાર થઈ ગયા છીએ ને જયપાલભાઈ જો અહીં તાળું મારે છે અને તાળું મારી દે ને પછી અમે બે નીકળીએ. તો તમે બધા કન્ટિન્યુ રહો. તો ફાઇનલી મિત્રો, અમે છે ને રોડે ચડી ગયા છીએ, એટલે રોડે એટલે રસ્તે આમ જો, અને અહીંયા અમારા ગામની બહાર નીકળી ગયા છીએ. અને અમારા જયપાલભાઈ અહીંયા જો હાંડવા જોઈ મસ્ત મજાના તૈયાર થઈને આવી ગયા છીએ એમ બે, અને હવે નીકળીએ તળાજે. હાંડો. ફાઇનલી મિત્રો, અમે રોડે એટલે ચડી ગયા ને અહીંયા બે વફાના ગીત કઈ વાગે અને અમે પદમાં આવી છે અત્યારે. તો તમે સાંભળો ખાલી. તો મિત્રો, અમે છે ને હવે તમને કહી દઉં, અમે ગયા હતા તળાજા, કેમ કે અમારે થોડીક ખરીદી કરવાની હતી. આ જુઓ, આમાં કપડાં છે અને આમાં જે અંદર છે હું તમને આગળ ઘરે જઈને બતાવું સરખા. અને અમારા જયપાલભાઈના ગીત કેમ, અને મિત્રો, અમારા જયપાલભાઈ બાપુજીની જે પાછળ છે નહીં. અને મિત્રો, આ જો આ બાજુ આ રસ્તો જે જાય એ તળાવે જાય કે, અને આ છે એ ઠાડઈ જાય છે. અને એમ બેયની વચ્ચે ઊભા છે, કેમ કે થાકી ગયા અને ઘણું ઓલું કર્યું કે નહીં, રખીડા મજા આવી ગઈ પણ.
અમારા જયપાલભાઈ છે ને ગીત વગાડે છે અને અમારી ગાડી જોઈ તમે આમ જો, આવી અમારી ગાડી છે ને ગીત કેમ પડકા મિત્રો, કઈ ઘટે જ નહીં હો. અને અમે બે હારે હોય ને એટલે રોલા સોલા જ પડતા હોય હો. તો મિત્રો, અત્યારે અમે છે ને તળાજા રોડ ઉપર, તળાજા પાલીતાણા રોડ ઉપર અહીંયા ખોડિયાર માતાજીનું મસ્ત મજાનું મંદિર આવેલું છે. તો અહીંયા અત્યારે હું અને મારો ફ્રેન્ડ એટલે કે જયપાલભાઈ અહીંયા હોલ્ડ પાડી દીધો છે, એટલે કે ઊભા રહ્યા છે. અહીંયા લોકેશન મસ્તીનું છે. અહીંયા અંદર જો હું તમને બતાડું વાય, આ જો આ વાય છે અને અહીંયા સુધી છે એમ. આ વાય મસ્તીની છે અને તમે આ બાજુ આવો તો ક્યારેક મુલાકાત લેજો. અમે ઘરે પહોંચી ગયા. આ અમારા કપડાં છે, હું તમને આગળ બતાવું, તમે વિડીયોમાં બનાવી રહ્યો. આ જયપાલભાઈ છે અને આપણે જયપાલભાઈ ઘરે જ અનબોક્સિંગ કરવાનું છે આપણા કપડાનું. કાજબા એ કૂતરો ને મીંદડી છે. આમ જોવો તો મિત્રો, એ મીંદડીને કૂતરા જેમ બોલાવે. તો મિત્રો, અમે છે ને જો કપડાં લાવ્યા હતા, આ બે જોડ છે. કપડાં કેવા લાગ્યા એક જરાક કમેન્ટ કરી દેજો. તો મિત્રો, આજનો વિડીયો છે ને બસ અહીંયા સુધી. મને ખબર નથી વિડીયો લાંબો બન્યો કે નાનો. અને અમે અહીંયા પહોંચી ગયા છીએ ઘરે અને આજનો વિડીયો બસ અહીંયા સુધીના. આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો. તો પછી આપણે પાછા એક ફરીથી એક નવા વિડીયોની અંદર મળીશું. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ.